Banaskantha જિલ્લાના સાંસદ અને કોંગ્રેસના ફાયરબ્રાન્ડ ગણાતા Geniben Thakor આજે બહુચરાજી ખાતે આદ્ય શક્તિ બહુચર માતાજીના દર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે ચૂંટણી ટાણે રાખેલી ટેક એટલે કે માનતા પૂરી થતા બહુચર માના ધામે માનતા પૂરી કરી હતી. ઢોલ નગારા સાથે વાજતે ગાજતે બહુચર માતાજીના વધામણા કરતા ગેનીબેન જોવા મળ્યા હતા, જ્યારે તેમની સાથે તેમના ટેકેદારો પણ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા. બહુચરાજીના મુખ્ય મંદિરમાં ગેનીબેન સહિત ઉપસ્થિત રહેલા ધારાસભ્યોએ પણ બહુચર માને ચૂંદડી ચડાવીને પૂજન અર્ચન કર્યું હતું. જગતજનની બાળા બહુચરા માતાજીના સમક્ષ ભક્તિમાં તલ્લીન થઈ સાંસદ ગેનીબેનનું એક અનોખું સ્વરૂપ જોવા મળ્યું હતું, જ્યાં માતાજી સામે હાથ જોડી માથું ટેકવીને પોતાની રાખેલી માનતા હેમખેમ પૂરી થયાનો આનંદ ગેનીબેનના ચહેરા પર સ્પષ્ટપણે જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ ઢોલ નગારા સાથે જ બહુચરાજી ખાતે સામાજિક સંગઠનની સભામાં પદયાત્રા દ્વારા પ્રસ્થાન કરતા સમગ્ર બહુચરાજી શહેરની જનતા જોવા માટે ઉમટી પડી હતી ને જ્યાં સભા દરમિયાન ગેનીબેનને સૌનું સ્વાગત અને અભિવાદન કરી આભાર વ્યક્ત કર્યો હતો. ઠાકોર સમાજના ઉમેદવારો માટે વધુ મહેનત કરી જંગી બહુમતી સાથે જીત હાંસલ કરાવવા સૌને અનુરોધ કરી રાજ્ય અને કેન્દ્ર સરકારની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા હતા અને લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર એવા બહુચરાજી શહેરની દુર્દશા બદલ દુઃખ વ્યક્ત કરી બહુચરાજી શહેરના વિકાસ માટે સરકારને ટકોર કરવાની વાત કરી હતી.
સૌપ્રથમ તો બહુચરાજી અને અહીંના બધા આગેવાનોનો હૃદયપૂર્વક આભાર માનું કે લોકસભાના સાંસદ થયા પછી પહેલી વખત માં જગદંબા બહુચરાજી માતાજીના દર્શન કરવા માટે આજે બહુચરાજીમાં આવવાનું થયું છે. ત્યારે માં જગદંબાને પ્રાર્થના કરી કે સર્વ ધર્મ સર્વ સમાજના લોકો હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે. અને રસ્તામાં આવવામાં થોડું મોડું થયું. મેં તો એવું માન્યું હતું કે બહુચરાજી આખું ઇન્ડસ્ટ્રી છે એટલે ખૂબ સારો વિકાસ હશે, પણ કમસે કમ આવડું મોટું યાત્રાધામ હોય, લોકોની શ્રદ્ધાનું એક આસ્થાનું કેન્દ્ર આપણે સૌનું છે. ભારતભરમાંથી લોકો માં બહુચર માતાના દર્શન કરવા આવે છે, ત્યારે કમસે કમ અહીંના રોડ અને બીજી જે ભૌતિક સુવિધાઓ હોય એ સુવિધાઓ ગવર્મેન્ટ મારફત એના ટુરિઝમ વિભાગ હોય, બીજી અન્ય ગ્રાન્ટોમાંથી પણ કરીને થાય એવી હું સરકાર પાસે અપેક્ષા રાખું. મુખ્ય અહીંની જે સમસ્યા છે એ ગટર લાઇનની. આવડા મોટું ઇન્ડસ્ટ્રી હોય તો એની અંદર ફંડિંગ, રોકાણ અને ઉત્તર ગુજરાત આખું ગૌરવ અનુભવે કે અહીંયા આવડા મોટા પ્રોજેક્ટો ચાલે છે, એટલે આ વિસ્તારની અંદર તમામ ક્ષેત્રની અંદર ગવર્મેન્ટ સારું એવું ડેવલપિંગ કરીને વિકાસ કરતું હોય છે. પણ કમસે કમ જે ચોમાસાની અંદર કે રૂટિનમાં એક ગટર લાઇનથી પાણી બહાર કાઢવા માટેનો પણ ગવર્મેન્ટની જે મંશા હોવી જોઈએ, લોકોના હિતમાં કામ કરવું જોઈએ, એ અહીંનું વહીવટી તંત્રની નથી કરતું. એ અહીંના લોકોની મુખ્ય સમસ્યા માગણી છે. ત્યારે અપેક્ષા રાખીએ, અમે અમારા ધારાસભ્યોને પણ કહીશું અને જ્યાં લેવલે રજૂઆત કરવાની થાય એ અહીંના જે મૂળ પ્રશ્નો છે એ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડી અને લોકોની સુખાકારીમાં એમાં વધારો થાય, ના કામો થાય એવી અમે સરકાર પાસે વાત પણ કરીશું. આ ચૂંટણી આવે, બાય ઇલેક્શન એટલે ટિકિટ આપવાની જવાબદારી કોંગ્રેસના મોવડી મંડળને, જે લોકલ અમારા આગેવાનો, કાર્યકરો નેચેની રજૂઆત પણ જેને ટિકિટ આપશે એને વાવ વિધાનસભાના મતદારો બે ટર્મથી મને જીતાડી હતી અને આ વખત કોંગ્રેસને જેને ટિકિટ આપશે એને વાવ વિધાનસભાના મતદારો, કોંગ્રેસના આગેવાનો જીતાડે. સૌ પ્રથમ તો
Bureau report, Today Gujarati News.